બનાસકાંઠા જિલ્લામાં આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર, આંગણવાડી હેલ્પર અને મિની આંગણવાડીની જગ્યા આપવામાં આવી છે. અમીરગઢમાં કાર્યકરની 3, હેલ્પરની 1, ભાભરમાં કાર્યકરની 4, હેલ્પરની 2, દાંતામાં કાર્યકરની 2, હેલ્પરની 4, દાંતીવાડામાં કાર્યકરની 2, સોરી, દાંતીવાડામાં કાર્યકરની 1, હેલ્પરની 2, ડીસામાં કાર્યકરની 4, હેલ્પરની 2, દિયોદરમાં કાર્યકરની 3, હેલ્પરની 3, ધાનેરામાં કાર્યકરની 1, હેલ્પરમાં 1, કાંકરેજમાં કાર્યકરની 1, હેલ્પરની 3, લખાણીમાં કાર્યકરની 0, હેલ્પરની 3 જગ્યા આવેલી છે. ત્યારબાદ બનાસકાંઠામાં પાલનપુરમાં આંગણવાડી કાર્યકરની 4, હેલ્પરની 2, સુઈગામમાં કાર્યકરની 4, હેલ્પરની 4, થરાદમાં કાર્યકરની 5, હેલ્પરની 1, વડગામમાં કાર્યકરની 4, હેલ્પરની 2, વાવમાં કાર્યકરની 0, હેલ્પરની 1 જેટલી જગ્યા આવેલી છે. વડોદરામાં ડભોઈમાં આંગણવાડી કાર્યકરની 3, આંગણવાડી હેલ્પરની 1, ડેસરમાં આંગણવાડી કાર્યકરની 4, હેલ્પરની 3, કરજણમાં આંગણવાડી કાર્યકરની 2, હેલ્પરની 4, પાદરામાં આંગણવાડી કાર્યકરની 1, હેલ્પરની 2, સાવલીમાં કાર્યકરની 4, હેલ્પરની 2, સિનોરમાં કાર્યકરની 3 અને હેલ્પરની 3 છે. જો તમે બીજા જિલ્લામાં આંગણવાડી કાર્યકર અને આંગણવાડી હેલ્પરની જગ્યા જાણવા માગતા હોય તો મને કોમેન્ટ કરો અને હજી સુધી કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.